ધોરણ આઠ સ્વાધ્યાય પોથી સામાજિક વિજ્ઞાન પાઠ પહેલો, ભારતમાં યુરોપિયનો અને અંગ્રેજી શાસનની સ્થાપના. પ્રશ્ન એક, નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને ખાનામાં લખો. પહેલો, પ્રાચીન અને મધ્યકાલીન ભારતમાંથી કઈ ચીજવસ્તુઓની યુરોપના દેશોમાં નિકાસ થતી? ઓપ્શન એ સુતરાઉ કાપડ કે રેશમી કાપડ, બી મરી મસાલા કે તેજાના, સી ગળી કે સુરોખાર કે ડી ઉપરોક્ત તમામ. તો આમાં જવાબ આવશે ડી ઉપરોક્ત તમામ, કારણ કે યુરોપના દેશોમાં સુતરાઉ કાપડ કે રેશમી કાપડ, મરી મસાલા કે તેજાના, ગળી કે સુરોખાર, આ બધાની જ તેમને યુરોપના દેશોમાં જરૂરત રહેતી. બીજું, ભારત આવવા માટેનો જલમાર્ગ શોધવાનો પ્રયત્ન કયા નાવિકે નહોતો કર્યો? આમાં આપણને નહોતો કર્યો એટલે કયા નાવિકે એ પ્રયાસ નહોતો કર્યો? તો એમાં ઓપ્શન છે A Columbus, B Vasco da Gama, C Bartholomew Dias કે ડી પ્રિન્સ હેનરી. તો આમાં જવાબ આવશે ડી પ્રિન્સ હેનરી. ત્રીજું, યુરોપથી ભારત આવવા માટે કયા બે મહાસાગરોમાંથી પસાર થવું પડે? એ પેસિફિક અને એટલાન્ટિક મહાસાગર, બી પેસિફિક અને હિન્દ મહાસાગર, સી એટલાન્ટિક અને હિન્દ મહાસાગર કે ડી આર્કટિક અને એટલાન્ટિક મહાસાગર. તો આમાં જવાબ આવશે સી એટલાન્ટિક અને હિન્દ મહાસાગર. ચોથું, યુરોપમાંથી ભારત આવનાર પ્રજાનો યોગ્ય ક્રમ લખો. તો એ પોર્ટુગીઝ, ડચ, અંગ્રેજો અને ફ્રેન્ચો, બી કે પોર્ટુગીઝ, ડચ, ફ્રેન્ચો અને અંગ્રેજો, સી પોર્ટુગીઝ, અંગ્રેજો, ડચ અને ફ્રેન્ચો. હવે ડીમાં પોર્ટુગીઝ, ફ્રેન્ચો, અંગ્રેજો અને ડચ. આને આપણે ક્રમમાં ગોઠવવાના છે. તો આમાં આવશે એ પોર્ટુગીઝ, ડચ, અંગ્રેજો અને ફ્રેન્ચો. પાંચમામાં પોર્ટુગલ પ્રજા વિશે કયું વિધાન યોગ્ય નથી? તો એ ભારતમાં આવેલ પ્રથમ યુરોપિયન પ્રજા છે. બી પોર્ટુગીઝો સમુદ્રમાં મોટા પાયે ચાંચિયાગીરી કરી લૂંટ ચલાવતા. સી પોર્ટુગીઝ કંપનીનો પ્રથમ વાઇસરોય ફ્રાન્સિસ્કો ડી આલ્મેડા હતો. કે ડી તેઓએ પોતાની પહેલી કોઠી બંગાળના શ્રીરામપુરમાં સ્થાપી હતી. તો આમાં જવાબ આવશે ડી, અંગ્રેજોએ પોતાની પહેલી કોઠી બંગાળના શ્રીરામપુરમાં સ્થાપી હતી. છઠ્ઠું, પોર્ટુગીઝોએ ભારતમાં મેળવેલ વ્યાપારી સંસ્થાઓને સમયકાળ મુજબ ક્રમિક રીતે ગોઠવો. તો એ ગોવા, વસઈ, દીવ કે દમણ. બી ગોવા, દીવ, દમણ અને વસઈ. સી ગોવા, દમણ, વસઈ અને દીવ. અને ડી ગોવા, દીવ, વસઈ અને દમણ. તો આમાં જવાબ આવશે એ ગોવા, વસઈ, દીવ અને દમણ. હવે સાતમામાં, યુરોપિયન પ્રજા અને તેના અમલદારો પૈકી નીચેની કઈ જોડ યોગ્ય નથી? A French Martin Frank, B Portuguese Albuquerque, C અંગ્રેજ રોબર્ટ ક્લાઇવ કે ડી જર્મન કોલંબસ. તો આમાં જવાબ આવશે ડી જર્મન કોલંબસ. આઠમું, નીચે પૈકી કયા ગવર્નર જનરલ અંગ્રેજ નથી? તો A Cornwallis, B Francisco de Almeida, C Wellesley કે ડી વોરન હેસ્ટિંગ્સ. તો આમાં જવાબ આવશે બી ફ્રાન્સિસ્કો ડી આલ્મેડા. નવમો, ત્રણ પ્રાંતો મળી જે આજે કોલકાતા તરીકે ઓળખાય છે તેમાં નીચે પૈકી કયા પ્રદેશોનો સમાવેશ થતો નથી? એ સુતંતી, બી મગધ, સી કાલીઘાટ કે ડી ગોવિંદપુર. તો આમાં જવાબ આવશે બી મગધ. દસમું, ભારતમાં પોર્ટુગીઝ સંસ્થાની સ્થાપના કોણે કરી હતી? A Francisco de Almeida, B Albuquerque, C Robert Clive કે ડી ફ્રેન્કો માર્ટિન? તો આમાં જવાબ આવશે એ ફ્રાન્સિસ્કો ડી આલ્મેડા. અગિયારમો, કર્ણાટક વિગ્રહો કઈ બે યુરોપિયન પ્રજાઓ વચ્ચે થયેલા? એ અંગ્રેજો અને ફ્રેન્ચો, બી અંગ્રેજો અને પોર્ટુગીઝો, સી પોર્ટુગીઝો અને ફ્રેન્ચો કે ડી ફ્રેન્ચો અને ડચ? તો આમાં જવાબ આવશે એ અંગ્રેજો અને ફ્રેન્ચો. બારમું, અંગ્રેજોનો વીરતાથી સામનો કરીને વીરગતિ પામનાર શાસક નીચે પૈકી કોણ હતો? તો આમાં જવાબ આવશે, એમાં ઓપ્શન છે કે એ શિવાજી મહારાજ, બી મહારાણા પ્રતાપ, સી ટીપુ સુલતાન કે ડી રઘુનાથ રાવ? તો આમાં જવાબ આવશે સી ટીપુ સુલતાન. પ્રશ્ન બેનો એ, નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરો. પહેલું, ઈસવીસન ચૌદસો ને ત્રેપનમાં તુર્કોએ ખાલી જગ્યામાં શું આવશે? કોન્સ્ટન્ટિનોપલ જીતી લીધું. બીજું, સર ટોમસ રોએ ખાલી જગ્યા પાસેથી ભારતમાં વેપાર કરવા માટેની પરવાનગી મેળવી હતી. તો આમાં આવશે જહાંગીર. ત્રીજું, મુઘલ બાદશાહ ખાલી જગ્યાએ અંગ્રેજોને બંગાળમાં મુક્ત વેપાર કરવાની મંજૂરી આપી. તેમાં આવશે ફરુખ સિયરે. ચોથું, મૈસૂર રાજ્ય ખાલી જગ્યાના નેતૃત્વમાં સૌથી શક્તિશાળી બન્યું હતું. તો ચોથામાં જવાબ આવશે હૈદર અલી. પાંચમા, પાણીપતના ત્રીજા યુદ્ધમાં ખાલી જગ્યાની હાર થઈ હતી. તો તેનો જવાબ આવશે ટીપુ સુલતાન. પ્રશ્ન બેનો બી, મને ઓળખો, હું કોણ છું? પહેલું, મેં ભારત આવવા માટેનો જલમાર્ગ શોધ્યો હતો. એમાં આવશે વાસ્કો દ ગામા. બીજું, અમે ગોલકોંડાના શાસક પાસેથી ફરમાન મેળવી પોતાનું સ્થાન જમાવ્યું હતું. તો એમાં જવાબ આવશે ડચ એટલે કે વલંદાઓ. ત્રીજું, હું કોલકાતામાં આવેલ અંગ્રેજોનો કિલ્લો છું. તેમાં આવશે ફોર્ટ વિલિયમ.
પછી ચોથું, હું હૈદર અલીનો પુત્ર છું. તો હૈદર અલીનો પુત્ર કોણ હતો? તો એમાં જવાબ આવશે ટીપુ સુલતાન. પાંચમું, મારી પરિષદમાં એક કાયદા સભ્યને નીમવામાં આવે આવતો. તો એમાં જવાબ આવશે ગવર્નર જનરલની.